તાપી જિલ્લામાં આવેલા સોનગઢના પાંચ પીપળા વિસ્તારમાં અંધારાનો લાભ લઈને રૂપિયા 55,000ની લૂંટ કરી આરોપીઓ ફરાર થઈ ગયાનો બનાવ નોંધાયો હતો. આ અંગે સોનગઢ પોલીસ મથકે લૂંટનો ગુનો દાખલ કરી પીઆઈ વિનોદજી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. બનાવની ગંભીરતા ધ્યાને લઈને તાપી જિલ્લાની એલસીબી અને પેરોલ ફ્લો સ્ક્વોડની ટીમે સંયુક્ત ઓપરેશન ચલાવી હથિયારના જોરે લૂંટ ચલાવતી ગેંગનો ગણતરીના કલાકોમાં પર્દાફાશ કર્યો હતો. પોલીસે દીપક દિનેશભાઈ વસાવા અને ભાવેશ ભગુભાઈ વસાવા નામના બે રીઢા ગુનેગારોને ઝડપીને તેમની પાસેથી લૂંટની રોકડ રકમ, મોબાઈલ ફોન અને ગુનામાં વપરાયેલા મોટરસાયકલ સહિત કુલ રૂપિયા 70,700નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે જણાવ્યા મુજબ પકડાયેલા આરોપીઓ સામે અગાઉથી 13થી વધુ ગુનાઓ નોંધાયેલા છે અને હાલ અન્ય સહ આરોપીઓને પકડવાની કામગીરી શરૂ કરી છે.
તાપી જિલ્લાના સોનગઢ પોલીસ સ્ટેશનમાં ગત તારીખ 4/2/2026ના રોજ એક લૂંટનો ગુનો દાખલ થયેલો હતો, જેમાં ફરિયાદી ગણેશન નાચીમુથુ જે વેપાર ધંધાના રોકડા રૂપિયાનું કલેક્શન કરી અને પાંચ પીપળા ગામથી વ્યારા તરફ આવતા હતા, એ વખતે રસ્તામાં બે ઈસમોએ તેમને માર મારી અને મોટરસાયકલ પાડી દઈ અને 55,000 રૂપિયાની લૂંટ કરી હતી. સદર ગુનો ગંભીર ગુનો હોય અને ત્વરિત શોધવા માટે તાપી એસપી શ્રી જે.એન. દેસાઈ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમના માણસોએ તરત ટેકનિકલ અને હ્યુમન રિસોર્સના આધારે ગણતરીના કલાકોમાં બે આરોપીઓને પકડી પાડેલા છે, જેમાં દીપક દિનેશભાઈ વસાવા, રામપર, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચ અને ભાવેશ ભગુભાઈ વસાવા, ગામ ભરાડિયા, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચ નાઓને પકડી પાડેલ છે. અને એમાં ગુનામાં વપરાયેલ મોટરસાયકલ અને લૂંટની રકમ પૈકી 30,200 રૂપિયા એમ કુલ 70,700ના મુદ્દામાલ સાથે આરોપી અને મુદ્દામાલને પકડી પાડેલ છે. આ આરોપીઓ જે છે એ પૈકી આપણે જોઈએ તો દીપક દિનેશભાઈ વસાવા, એના ઉપર લગભગ 13 જેટલા ગુનાઓ રજીસ્ટર થયેલા છે, એટલે અને ભાવેશ ભગુભાઈ વસાવા, એના ઉપર પણ ચારેક જેટલા ગુનાઓ રજીસ્ટર થયેલા છે. આ એની એમો આપણે જોઈએ તો ખાસ કરી અને અગાઉથી રેકી કરી અને આવા જે ડેલી કલેક્શન કે વેપાર ધંધાના માણસો જે રોકડા રૂપિયા લઈને જતા હોય તો એને અવાવરું જગ્યાએ કોઈ જગ્યાએ રોકી અને માર મારી અને એના મોટરસાયકલને પાડી દે અને લૂંટ ચલાવતા હતા. ખાસ મારે આ તબક્કે એવું કહેવાનું થાય કે જ્યારે આવી કોઈ મોટી રોકડ રકમની જ્યારે આપણે હેરાફેરી કરતા હોય તો શક્ય હોય તો આપણે ડિજિટલ ટ્રાન્ઝેક્શન કરવું જોઈએ અને એકલ દોકલ જવાને બદલે બે અથવા વધારે વ્યક્તિઓ સાથે પ્રવાસ ખેડવો જોઈએ. અજાણ્યું અને અવાવરા જગ્યા કે એવો કોઈ રસ્તો હોય એવો ન પસંદ કરતા મુખ્ય માર્ગ જે છે ત્યાં સીસીટીવીની વ્યવસ્થા હોય, પોલીસની પણ પોઈન્ટની પણ વ્યવસ્થા હોય એવા જગ્યાએથી જ પસાર થવું જોઈએ.
ખાસ કરી અને અજાણ્યા વ્યક્તિઓ સાથે આવા પ્રવાસની માહિતી શેર ન કરવી જોઈએ. પોલીસને કોઈ એવું ડાઉટફુલ લાગે તો તરત 112 ઉપર આપણે ફોન કરવો જોઈએ અને જો વધારે રકમ હોય તો પોલીસને પહેલેથી ઇન્ફોર્મ પણ કરવું જોઈએ અને વાહન જે છે એને જીપીએસ પણ આપણે લગાવી શકાય. વચ્ચેના રસ્તામાં બિનજરૂરી આપણે નાસ્તો કરવા કે કોઈ હોટલ ઉપર કે ચા પાણી કરવા ન રોકાવું જોઈએ અને શક્ય હોય તો વિશ્વાસુ માણસ જે છે એ જ આ પ્રવાસની જાણ થાય એવું આપણે તકેદારીના ભાગરૂપે રાખી શકાય. Thank you.
Jabbar Pathan સાથે તોહિત પઠાણ, Divyang News, Tapi.